અરે બેટા, ગાડા મોકલવા પડે? તો કે હા, એમ આવે એમ નથી, ગાડા મોકલાવા પડે તો આવે. પૂછ્યું એમ કેમ? તો કે બાપુજી, આપે જે મને 21 દાણા આપ્યા હતા એ મારા પિયર જઈને મારા પિતાને કહ્યું કે આને વાવવાના તમારે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ એમ વાવતા વાવતા એ ઘઉંના દાણા એટલા થયા છે કે ગાડા ભરાય એટલા થયા છે. ત્યારે કહ્યું કે આ કબાટની ચાવી તમારી પાસે રાખો. હવે તાળી તો વગાડી પણ છે નહીં. આ તમારી ને મારી વાત છે. ભગવાને તમને અને મને શરીર અને શ્વાસ રૂપી દાણા આપ્યા છે. આપણે શું કર્યું? પૂછ્યું, જવાબ શું આવે ખબર છે? ફાફડા ખાધા, જલેબી ખાધી, ઉબાડિયું ખાધું, ખમણ ખાધા, ભેરપૂરી ખાધી, ખાવામાં પૂરું કર્યું. અને વળી કોક કોક વળી એવો હોય તો વળી બહુ ઈચ્છા થાય ને તો થોડુંક વળી પી લીધું, પૂરું કર્યું. પછી ઘણા એવા છે હરખાઈ કરવામાં પૂરું કરી નાખે, વ્યવસ્થામાં. અરે એક વખત એવું થયું, મારે આ વાત તમને કરવું તો નહીં પણ હવે કરી દઉં આજે. નરપતરામ, એક વખત છે ને હું જોધપુર ગયો હતો ભાઈ આશીર્વચન આપવા માટે. આશીર્વચન આપવા માટે ગયો તો મને કહે પણ બાપુ, પણ મેં કહ્યું મારે તો ટાઈમ છે નહીં, મારે અહીંયાથી પાછું અડધા જ કલાકનો સમય છે, એમાં પાછું રિટર્ન થઈને મારે રામદેવરા પહોંચવાનું છે. પણ બાપુ છે એવું કે એ દીકરી ત્યાં તૈયાર થવા ગઈ છે અને આશીર્વાદ વગર તો તમારાથી જવાય નહીં. તો મને એમ થયું ભાઈ કાંઈ વાંધો નહીં, પણ છે તો જોધપુરમાં ને? તો કે હા. તો મેં કાંઈ વાંધો નહીં, ત્યાં આશીર્વાદ આપીને પછી હું નીકળી જાઉં. ત્યાં આશીર્વાદ માટેની લીધેલી વસ્તુઓ, એનું કવર બધું લીધું અને અમે તૂપડ્યા. એટલે ગાડી ચાલ્યા કરે પણ ક્યાં પણ 16-17 કિલોમીટર થઈ ગયા.
અને પછી એક ગલીમાં કે અહીંયા છે, ભાઈ ગયા, કહ્યું કે બાપુ આશીર્વચન માટે અહીંયા આવ્યા છે. અહીંયા આવ્યા છે? તો કે હા, કારણ કે જવાના છે પાછા. તો મેં કહ્યું ભાઈ છે શું? તો કે બાપુ આમાં એવું છે, વાળ સીધા કરવાના 17,000 રૂપિયા થાય. વાળ સીધા કરવાના 17,000? તો કે હા. મેં કહ્યું વાળને સીધા કરે એના કરતાં પોતે સીધા થઈ જાય તો. એટલું જ નહીં, આ તૈયાર થવામાં લાખો રૂપિયાનો ખર્ચો કરવો પડે. હવે તે 24 કલાક માટે. હવે ઘણાનું જીવન આમાં પૂરું થઈ જાય. પછી ઘણા નહીં નહીં, ભગવાને આપેલી આ અનમોલ જિંદગી છે, હે? આવું શરીર, મનુષ્ય અવતાર એ કંઈ ઘડી ઘડી થોડું મળે. એટલે એનું જતન કરે, એનું રક્ષણ કરે અને કંઈક પરમાત્માનું થોડું bhajan પણ કરે. પણ ચોથી અવસ્થાના જે વ્યક્તિઓ છે, જે સાવધાન થઈ ગયા છે અને જેને ખબર છે કે શરીરરૂપી સાધનથી મારે સાધના કરવાની છે, એક એક શ્વાસ અનમોલ છે અને શ્વાસે શ્વાસે મારા પ્રભુનું સ્મરણ કરવું છે અને આ શરીરથી મારા પ્રભુની સેવા કરવી છે, એનું જીવન ધન્ય બની જાય છે. હવે એમાં આપણો કેટલામો નંબર છે એ જોવાનું. 4 છે ને. લોટ તો પેલા એનો જ હોય, ઘઉંનો. પણ ઘઉંના લોટમાં ઘણા તો છે ને મગન રોટલા બનાવી નાખે હો, જાડા. ઘણા વારી સમજવું તો ભાખરી બનાવે, ઘણા વારે રોટલી બનાવે, ઘણા વારે પૂરી બનાવે, અને વળી બહુ એવું ને તો પકવાને બનાવી દે. પણ શરીર તો એનું એ જ છે, માણસ તો એનું એ જ છે, પણ એને હવે શું બનવું છે એને વિચારવાનું છે. તમે જે ઈચ્છો આમાંથી બનશે. સત્સંગનો હેતુ એ છે, એક ક્ષણનો satsang કોટી કર્મોનું, કોટી કર્મ. તમે વિચાર કરો, એક ક્ષણ માત્રનો satsang. અને એટલે જ કહે કે સંત અને satsang ભાગ્યશાળી આત્માઓ સિવાય મળતો જ નથી. બધું મળે, સંત અને satsang.
હે પુણ્યવાનો, આપણા ઉપર તો પરમાત્માની કૃપા છે કે દુનિયા આખી સૂઈ જાય ને આપણે જાગીએ. કારણ કે બધામાં તો પછી છે ને બધાના અવાજમાં એ કેટલાના સાંભળે, પણ રાતના બધા સૂઈ જાય ને એટલે આપણે અવાજ કરીએ ને તો એ સાંભળી લે કે મારા બેટા રાતના મને યાદ કરે છે. હા, એટલે હું ઘણી વાર રાતના બેઠો હું ને માળા લઈને, મને કે તમે શું કરતા છો? મેં કે બીજું કાંઈ કરતો નથી, એ જ જે મારો નિયમ છે એ જ કરું છું. મને કે કેટલા વાગ્યા? મેં કે હજી 2:30 જ વાગ્યા છે. કારણ કે ઊંઘમાં અને આળસમાં તો જીવન વ્યર્થ બની જાય. ઊંઘમાં ને ઊંઘવામાં કંઈક જન્મો જતા રહ્યા. હવે તો મેં નિર્ણય કર્યો છે કે લક્ષ્મીચંદ તારે જાગવાનું છે અને તારી સાથે આવે એને જગાડવાનું છે. આવો અંતિમ ચરણ તરફ.